અબડાસા તાલુકાના લાખણીયા રોડ વરસાદ પછી બંધ હોવાના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. અબડાસા તાલુકાના લાખણીયા રોડ વરસાદ પછી બંધ હોવાના કારણે સ્થાનિકોમાં રોષ. ગ્રામજનો રસ્તા પર ઉતરી આવીને રોષ ઠાલવ્યો હતો. તેરા ત્રણ રસ્તા પર લોકો દ્વારા રસ્તા રોકી બંધ કરવામાં આવ્યો. લોકોની એવી માંગ છે કે રસ્તો ચાલુ થશે ત્યારે જ અમે વાહન વ્યવહાર ચલાવવા દેશું. લોકોને પડતી હાલાકી દૂર થાય તેવી માંગ.
કરી નવ વાગ્યા સુધી આટલી બધી પબ્લિક અહીંયા ભેગી થઈ બેઠી છે, તો આ લોકો હજી સુધી હાજર કેમ નથી થતા?
ખેડૂતોને બધાને તકલીફ છે, દર્દીઓને તકલીફ છે.
ભાઈ, એ લોકોને કયો અહીંયા આવી જાય, બસ અહીંયા
એકસો એકસો આઠ પણ ત્યાંથી નથી પાર નથી કરી શકતી. જવું ક્યાં મેડિકલમાં?
બધા બેઠા છે તો ત્યાં સુધી શું કામ નથી આવતા આ લોકો? જોઈએ ને ભાઈ. નખત્રાણાને કાલથી કરી અમે જાહેરાત કરીએ છીએ કે ભાઈ, તમે આવો, રસ્તા બનાવો, બરોબર છે ને? બધા સબૂત છે કે અમે ડિલિવરી લેડીઝોને પકડી કરીને ક્રોસ કરાવીએ છીએ રસ્તાઓ, તો ત્યારે આ લોકો ક્યાં જાય છે? મફતના ખાલી એ લોકોને પગાર લેવા માટે જ બેઠા છે.
અધિકારીઓને ફરજ છે કે ભાઈ, અત્યારે પબ્લિક
કરો, હાજર કરો, પ્રજાપતિને હાજર કરો, હાજર કરો, હાજર કરો. રસ્તા બનાવો, રસ્તા બનાવો, રસ્તા બનાવો, રસ્તા બનાવો.